અંકલેશ્વરના સંજાલી ગામે ઈજાગ્રસ્ત અથવા તો બીમાર હાલતમાં રહેલ વાછરડાને સંજાલી ગામના હિન્દુ મુસ્લિમ યુવાનોએ ટેમ્પોમાં સારવાર અર્થે પાંજરાપોર ખાતે ખસેડી તેનો જીવ બચાવ્યો હતો. અંકલેશ્વરના સંજાલી ગામમાં વાછરડાનો જીવ બચાવવા માટે હિન્દુ મુસ્લિમ યુવાનોએ સંઘર્ષ કરીને એક સંસ્થાની મદદથી તેને પાંજરાપોળ ખાતે ખસેડી તેને જીવ બચાવી લીધો હતો. આજકાલના અતિવ્યસ્ત જમાનામાં મનુષ્યો પાસે કોઈ પણ વસ્તુની શોધ કરવા માટે અનેક પ્લેટફોર્મ ઉપલબ્ધ છે, પરંતુ વ્યસ્તતાના કારણે તેઓ વોટ્સએપ કે સોશિયલ મીડિયા ઉપર જોતા વસ્તુઓને જ તથ્ય માની લેતા હોય છે અને તે અંગેની વિચારધારા વિકસાવતા હોય છે, પરંતુ હકીકત કંઈક અલગ હોય છે. અંકલેશ્વરના સંજાલી ગામમાં આજે એક વાછરડું મોત અને જીવન વચ્ચે ડોલા ખાઈ રહ્યું હતું. જમીન ઉપર બેભાન અવસ્થામાં પડેલ વાછરડાને ગામના કેટલાક જાગૃત નાગરિકોએ જોતા તેઓ તેમની મદદે દોડી ગયા હતા. તેઓએ આ અંગે વાછરડાને સારવાર મળે તે માટે એનિમલ એમ્બ્યુલન્સનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ એનિમલ એમ્બ્યુલન્સને બોલાવી શક્યા ના હતા. અંતે ગામના હિન્દુ અને મુસ્લિમ યુવાનોએ એક થઈ વાછરડાનો જીવ બચે તે માટે એક સંસ્થાની મદદથી ટેમ્પો વડે તેને પાંજરાપોર કરજણ ખાતે ખસેડી હતી, જ્યાં કરજણ પાંજરાપોર ખાતે તેને લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં તેને પ્રાથમિક સારવાર અપાતા વાછરડાનો જીવ બચ્યો હતો. સોશિયલ મીડિયા ઉપર એકબીજાને ટાંકીને કે કોઈકની લાગણી દુભાય તે રીતે ઘણી વખત ટ્રોલ થતા હોય છે, પરંતુ કેટલાક લોકોના કારણે લોકોની વિચારધારા બદલાતી હોય છે, પરંતુ હકીકતમાં દ્રશ્યો કંઈક અલગ હોય છે. આજે પણ લોકો જ્યારે પણ કોઈ આફત આવે ત્યારે એક થઈને કે કોઈકનો જીવ બચાવવાની વાત હોય કે કોઈક અકસ્માતની ઘટના હોય ત્યારે એક થઈને નાત જાત જોયા વગર મદદ માટે દોડી આવતા હોય છે અને તેને જ ખરી ઇન્સાનિયત કહેવામાં આવતી હોય છે.